નંબર 7 જે છે આપણો અપૂર્ણાંક. તો આ અપૂર્ણાંક પ્રકરણની અંદર આપણે સ્વાધ્યાય 7.1ની આજે ચર્ચા કરવાના છીએ. તો 7.1ની અંદર પહેલા નંબરનો દાખલો આપેલો છે કે છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો આપણે અપૂર્ણાંકની આગળ ચર્ચા કરી ગયા હતા અને એના વિશે તમને સમજ બી આપવામાં આવી હતી કે કુલ ભાગમાંથી પસંદ કરેલા ભાગ, કુલ ભાગમાંથી પસંદ કરેલા ભાગ. તો અહીંયા આપણે જોઈએ કે કુલ ભાગ કેટલા છે? તો 1, 2, 3 અને 4. તો કુલ ભાગ છે આપણા 4. એ 4માંથી પસંદ કરેલા કેટલા છે? એટલે કે કેટલા ભાગને આપણે હાઇલાઇટ કરેલા છે? તો 2 ભાગને. તો આપણે આનો અપૂર્ણાંક લખવો હોય તો આપણે લખી શકીએ કે 2/4. કુલ ભાગ નીચે આવે, એમાંથી પસંદ કરેલા ભાગ અંશમાં લખાય અને કુલ ભાગ જે છે એ છેદની અંદર આવે. હવે અહીંયા બીજી આકૃતિમાં તમે જુઓ તો ટોટલ તમને 9 ભાગ દેખાય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. એટલે કુલ ભાગ કેટલા છે? 9 છે. એની અંદરથી પસંદ કરેલા ભાગ કેટલા છે? તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો 9માંથી કેટલા ભાગ પસંદ કરેલા છે? તો 8 ભાગ પસંદ કરેલા છે. ચલો ત્રીજા નંબરની આકૃતિમાં જોઈએ તો અહીંયા તમને 8 બોલ દેખાય છે. બોલની સંખ્યા છે 8. તો 8 બોલમાંથી કેટલા બોલને પસંદ કરેલા છે? તો 1, 2, 3 અને 4. તો આપણે એને 4 અષ્ટમાંશ પણ લખી શકાય. અને જો છેદ ઉડાડો છો તો 4 દુ 8, તો એને 1 દુત્યાંશ પણ લખી શકાય. આ 1 દુત્યાંશ એટલે કે ટોટલ જે બોલ છે 8 બોલ, એમાંથી અડધો ભાગ પસંદ કરેલા બોલની સંખ્યા છે. એની બાજુમાં આકૃતિ જુઓ તો એક બોલની અંદર અહીંયા 4 ભાગ દેખાય છે આપણને. હવે 4 ભાગ એટલે છેદ થઈ ગયો આપણે 4. 4માંથી પસંદ કરેલા ભાગ કેટલા? તો 1. તો જવાબ થશે આપણો 1/4. ત્યારબાદ નેક્સ્ટ અહીંયા આકૃતિની અંદર વાત કરીએ તો આકૃતિની અંદર તમને કેટલા ભાગ દેખાય છે? તો 1, 2, 3, 4, 5, 6 અને 7. તો કુલ ભાગ કેટલા થશે? 7. એમાંથી પસંદ કરેલા કેટલા? તો 1, 2 અને 3. તો આપણો અપૂર્ણાંક બને 3 સપ્તમાંશ. જ્યારે અહીંયા આ આકૃતિની અંદર તમે ગણતરી કરો કે કેટલા ભાગ છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9.
તો કુલ ભાગ છે 9, પસંદ કરેલા કેટલા? તો 1, 2, 3 અને 4. તો આપણો અપૂર્ણાંક બને 4 નવમાંશ. નેક્સ્ટ આકૃતિની અંદર જો આપણે વાત કરીએ તો અહીંયા તમે જુઓ તો ફૂલની પાંદડીઓની સંખ્યા કેટલી છે? ટોટલ છે 8. ટોટલ 8 પાંદડીઓ છે. એમાંથી પસંદ કરેલી કેટલી છે? તો 4. તો અપૂર્ણાંક બને 4 અષ્ટમાંશ. પણ જો 4 અષ્ટમાંશ બને છે તો તમે આ રીતે ભાગ ઉડાડી શકો છો કે 2 ગુણ્યા 4, 4 4 ઉડી ગયા, તો 1 દુત્યાંશ પણ એનો અપૂર્ણાંક બને. જ્યારે આ આકૃતિની અંદર તમે જોવો છો તો અહીંયા કોઈ બે જ ભાગ બતાવેલા છે, પતંગિયું છે, બે ભાગ બતાવ્યા છે, એક ભાગ અને બીજો ભાગ, બે ભાગમાંથી એક ભાગ પસંદ કરેલો છે, તો અપૂર્ણાંક બને આપણો 1 દુત્યાંશ. જ્યારે બીજો પ્રશ્ન છે કે આપેલ અપૂર્ણાંક મુજબ રંગ કરો, કે જે અપૂર્ણાંક આપણને આપેલા છે એના મુજબ આપણે રંગ કરવાના છે. તો અહીંયા જુઓ તો બતાવ્યું છે કે અપૂર્ણાંક કયો છે? 1/6. એનો મતલબ એવો થાય કે આપેલ આકૃતિમાં 6 ભાગમાંથી એક ભાગની અંદર રંગ કરવાનો છે. તો 6 ભાગમાંથી તમે કોઈ પણ એક ભાગની અંદર રંગ કરી શકો છો. તો આ આપણો અપૂર્ણાંક તૈયાર, આપણી આકૃતિ તૈયાર થઈ ગઈ. અહીંયા આપ્યો છે 1/4, ટોટલ ભાગ છે 4 અને 4માંથી કોઈ પણ એક ભાગને રંગ કરવાનો થાય. અહીંયા 9 ખાના છે, 9માંથી કેટલા ખાનામાં? તો 4 ખાનાની અંદર રંગ કરવાનો છે. તો આપણે 4 ખાનાની અંદર રંગ કરીએ. તમે કોઈ પણ 4 ખાના લઈ શકો છો. ચલો નેક્સ્ટ, કે બોલ છે, બોલમાં 4માંથી 3 ખાનામાં રંગ કરવાનો છે. 4માંથી કેટલા ખાનામાં? 3 ખાનામાં. તો હું 4માંથી 3 ખાનાને હાઈલાઈટ કરું છું. તો અહીંયા 4માંથી 3 ખાના થઈ ગયા. તો આપણને અપૂર્ણાંકની સમજ પડી ગઈ કે જે અંશ છે એ કેટલામાંથી લીધેલા ભાગ છે અને જે છેદ છે એ કુલ ભાગ છે. એટલે કે કુલ ભાગમાંથી કેટલા ભાગ આપણે લીધા, તો એ આપણને આકૃતિ દ્વારા સહજ રીતે ખ્યાલ આવે છે. ચલો નેક્સ્ટ દાખલાની આપણે વાત કરીએ કે દાખલા નંબર 3, કે જો કોઈ ભૂલ હોય, જો કોઈ ભૂલ હોય તો ઓળખો.
તો અહીંયા જે પહેલી આકૃતિ આપવામાં આવી છે, તો પહેલી આકૃતિની અંદર તમે જુઓ તો આ રીતની રચના આપેલી છે અને નીચેનો ભાગ હાઇલાઇટ કરેલો છે. હવે આની અંદર શું ભૂલ છે? તો આની અંદર ભૂલ એ છે કે ભાગ બે છે પણ બંને ભાગ સરખા નથી. બંને ભાગ સરખા નથી. જો સરખા હોય તો જ એને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી શકાય. તો બીજી આકૃતિની અંદર તમે જુઓ તો બીજી આકૃતિ આપણને આ રીતે આપેલી છે. તો બીજી આકૃતિની અંદર પણ એક ભાગ હાઇલાઇટ કરેલો છે. અહીંયા ભાગ 4 છે, પણ 4માંથી એક ભાગ આપણે ન લઈ શકીએ, કારણ કે ચારે ભાગ સરખા આપેલા નથી. નંબર 3માં જોઈએ તો અહીંયા પણ ત્રણ ભાગ હાઇલાઇટ કરેલા છે. ત્રણ ભાગ હાઇલાઇટ કરેલા છે. અપૂર્ણાંક બને 3 1/4, પણ આપણે એને ન લઈ શકીએ. તો આ બધી જ આકૃતિ માટે એવું કહી શકાય કે આપેલ આકૃતિમાં ભાગ સમાન નથી. ભાગ સમાન નથી. એટલે આ જે આકૃતિઓ છે એની અંદર સરખા ભાગ ન હોવાને કારણે એના અપૂર્ણાંક બની શકે નહીં. ચલો, એના પછીનો આગળનો દાખલા નંબર 4 જોઈએ કે દાખલા નંબર 4 શું કહે છે? તો દાખલા નંબર 4 કહે છે 8 કલાક દિવસનો કેટલામો ભાગ છે? 8 કલાક દિવસનો કેટલામો ભાગ છે? હવે અહીંયા બતાવ્યું છે આપણને 8 કલાક બતાવેલા છે. કેટલા કલાક બતાવ્યા છે? 8 કલાક. હવે 8 કલાક છે તો કે દિવસનો કેટલામો ભાગ છે? અહીંયા બીજો શબ્દ વાપર્યો છે દિવસ. તો દિવસની અંદર કલાક કેટલા હોય તો એ આપણે નોંધવા પડે. તો એક દિવસના કલાક થાય 24. તો આપણે લખી શકીએ કે એક દિવસના કલાક બરાબર 24. હવે એક દિવસના કલાક આપણને મળી ગયા, તો 8 કલાક દિવસનો કેટલામો ભાગ છે?
તો અહીંયા અપૂર્ણાંક જો આપણે દર્શાવીએ તો ટોટલ કલાક કેટલા? એક દિવસના 24, એમાંથી કેટલા કલાક? 8 કલાક. તો અપૂર્ણાંક આપણને મળે 8ના છેદમાં 24, 8ના છેદમાં 24. પણ અપૂર્ણાંકને આપણે નાનામાં નાનું રૂપ આપવું પડે, એટલે કે સૂક્ષ્મ રૂપ આપવું પડે. તો 8ના છેદમાં 24 છે, તો 3 અઠ્ઠા 24 થાય, તો 8 8 ઉડી જશે. તો ટોટલ કેટલા વધ્યા? 1/3. તો 8 કલાક દિવસનો કેટલામો ભાગ છે? તો જવાબ લખી શકાય કે 8 કલાક દિવસનો 1/3 ભાગ છે. કે 8 કલાક જે છે એ દિવસનો 1/3 ભાગ છે. ચલો દાખલા નંબર 5 જોઈએ. તો દાખલા નંબર 5 કહે છે કે 40 મિનિટ એ કલાકનો કેટલામો ભાગ છે? જેમ અહીંયા આપણે એક દિવસના કલાક લીધા, કારણ કે ત્યાં દિવસ આપેલો હતો, તો અહીંયા શું આપેલું છે? કલાક. અને સામે બીજો વિકલ્પ કયો છે? મિનિટ. તો આપણે કલાકને મિનિટમાં ફેરવવું પડે. તો 1 કલાક બરાબર કેટલી મિનિટ થાય? તો 60 મિનિટ થાય. તો હવે આપણો અપૂર્ણાંક કયો બનશે? તો અપૂર્ણાંક બને કે કુલ ભાગ કેટલા થશે? 60, અને લીધેલા ભાગ કેટલા? 40. તો 0 0 ઉડી ગઈ, તો વધ્યા 4ના છેદમાં 6. તો 4 એટલે 2 ગુણ્યા 2 અને 6 એટલે 2 ગુણ્યા 3. 2 2 ઉડી ગયા, તો વધ્યા કેટલા? 2/3. તો આપણે એવું લખી શકાય કે 40 મિનિટ એ કલાકનો 2/3 ભાગ છે. કે 40 મિનિટ જે છે એ કલાકનો 2/3 ભાગ છે. બરાબર? ચલો એના પછી નેક્સ્ટ છઠ્ઠો દાખલો આપેલો છે. તમે જો સમજો કે આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર એની રકમ પણ છે, તમે પાઠ્યપુસ્તકમાંથી એની રકમ લખી શકો છો કે આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. હવે આર્યા બે સેન્ડવિચ લાવી છે. એક સેન્ડવિચ છે શાકભાજીની. અહીંયા લખીએ આપણે કે એક સેન્ડવિચ શેની છે? તો શાકભાજીની. અને બીજી એક સેન્ડવિચ છે જામની. હવે આર્યા જ ખાલી નાસ્તો લાવી છે, આર્યા નાસ્તો લાવી છે, પણ અભિમન્યુ અને વિવેક નાસ્તો લાવ્યા નથી. પણ બધા મિત્રો છે તો બધા સાથે સંપીને ખાશે. તો બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા. આર્યા તેની સેન્ડવિચ આપવા માટે તૈયાર છે, જેથી દરેક વ્યક્તિને સમાન સેન્ડવિચનો ભાગ મળે. હવે સમાન વેચવાના છે, સરખા વેચવાના છે. તો અહીંયા આપણે કહીએ કે ભાઈ શાકભાજીની સેન્ડવિચ છે, આ સેન્ડવિચ શાકભાજીની છે અને બીજી સેન્ડવિચ જે છે એ જામની છે, આ જામની સેન્ડવિચ છે. તો હવે સરખા ભાગ કરવાના, ત્રણ વ્યક્તિઓ છે, દરેકના ભાગે એક એક ટુકડો આવવો જોઈએ. તો શાકભાજીની સેન્ડવિચના ત્રણ ટુકડા કરશે અને જામની સેન્ડવિચના ત્રણ ટુકડા કરશે. તો દરેકના ભાગે શાકભાજીની સેન્ડવિચનો એક ટુકડો આવે અને એક ટુકડો જામની સેન્ડવિચનો આવે. તો અહીંયા આપણે એવું કહી શકાય, પહેલો પ્રશ્ન છે કે આર્યા તેની સેન્ડવિચ કેવી રીતે વેચશે? તો હું જવાબ લખું છું, આર્યા તેની સેન્ડવિચ દરેકને એક તૃતીયાંશ ભાગ મળે તે રીતે વહેંચશે. એક તૃતીયાંશ ભાગ મળે તે રીતે વહેંચશે. દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? તો દરેક છોકરાને સેન્ડવિચનો એક તૃતીયાંશ ભાગ મળશે. દરેકને કેટલા ભાગની સેન્ડવિચ મળશે? તો એક તૃતીયાંશ ભાગની સેન્ડવિચ મળશે. બરાબર? ચલો, એના પછી દાખલા નંબર 7 જોઈએ. તો દાખલા નંબર 7 આપણને એવું કહે છે કે કંચન કપડાને ડાઈ કરે છે, તે 30 કપડાને ડાઈ કરે છે. એને ટોટલ કેટલા કપડાને ડાઈ કરવાની છે? તો 30 કપડાને ડાઈ કરવાની છે. એમાંથી એને 20 કપડાને ડાઈ કરી દીધી.
20 કપડાને ડાઈ કરી દીધી. તો હવે એને કેટલા કપડાને ડાઈ કરી, કેટલા ટકા ભાગને, કેટલા ભાગને ડાઈ કરી? તો આપણો અપૂર્ણાંક કયો બનશે? તો કુલ કપડા કેટલા? 30. કેટલાને ડાઈ કરી? 20ને. 0 0 ઉડી ગયા, તો જવાબ આવ્યો 2/3. તો લખી શકાય કે કંચને 2/3 ભાગના કપડાને ડાઈ કરી. એની પાસે જે ટોટલ કપડા હતા એમાંથી 2/3 ભાગના કપડા એને ડાઈ કરી દીધા. ચલો નેક્સ્ટ દાખલો જોઈએ, દાખલા નંબર 8. તો છે 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. તેમાંથી કેટલામાં ભાગની સંખ્યાઓ અવિભાજ્ય છે? તો દર્શાવવાનું છે. તો પહેલા તો આપણે શું લખવાનું છે? પ્રાકૃતિક સંખ્યાઓ કેટલેથી કેટલે સુધીની? તો 2 થી કરીને 12 સુધીની. કેટલેથી કેટલા સુધીની? તો 2 થી કરીને 12 સુધીની. કારણ કે એક નથી લીધી, 2 થી શરૂઆત કરી છે. તો 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. ટોટલ સંખ્યાઓ પ્રાકૃતિક કેટલી થઈ? તો અહીંયા લખીએ કે ટોટલ પ્રાકૃતિક સંખ્યા કેટલી થઈ? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. ટોટલ પ્રાકૃતિક સંખ્યા કેટલી થઈ આપણી? 11. હવે એમાંથી અવિભાજ્ય સંખ્યા શોધવાની છે. તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે જે સંખ્યાને માત્ર બે જ અવયવ હોય, જે સંખ્યાને માત્ર બે જ અવયવ હોય, એક અવયવ એક અને બીજો અવયવ સંખ્યા પોતે, તો એને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે. તો અવિભાજ્ય સંખ્યા કઈ? તો 2. 2 અવિભાજ્ય સંખ્યા છે? તો કે હા. 3, તો 3 અવિભાજ્ય સંખ્યા છે? તો કે હા. 4, તો 4 અવિભાજ્ય સંખ્યા છે.
તો 1 ગુણ્યા 4 થાય, 2 દુ 4 થાય, એટલે 1, 2 અને 4 એના અવયવ થાય. તો અવયવ 2 કરતા વધી ગયા, તો 4 વિભાજ્ય સંખ્યા છે, પણ 5 અવિભાજ્ય છે, 7 અવિભાજ્ય છે, 8, 9, 10 નથી અને 11 અવિભાજ્ય છે. તો અવિભાજ્ય સંખ્યાઓ કેટલી થઈ? અવિભાજ્ય સંખ્યા કેટલી મળી આપણને? 5. તો હવે આપણે અપૂર્ણાંક શોધવાનો છે કે આપણો અપૂર્ણાંક કેટલામાં થાય? તો પહેલું તો શું આવે કે કુલ સંખ્યા ક્યાંની? તો પ્રાકૃતિક સંખ્યાઓ આપી, અહીંયા અવિભાજ્ય સંખ્યા. તો કુલ સંખ્યા કેટલી મળી આપણને? તો 11. અવિભાજ્ય સંખ્યાઓ કેટલી મળી? 5. તો આપણો અપૂર્ણાંક કયો બન્યો? 5ના છેદમાં 11. આપણો અપૂર્ણાંક બન્યો 5ના છેદમાં 11. ચલો, આવી જ રીતે દાખલા નંબર 9 છે, જે તમારે જાતે ગણવાનો છે. દાખલા નંબર 9 શું કહે છે કે 102 થી કરી અને 113 સુધીની પ્રાકૃતિક સંખ્યા લખો અને તેમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે અને એનો અપૂર્ણાંક દર્શાવો, એ તમારે લખવાનું છે. બરાબર? ચલો, આ દાખલો નંબર 9 તમારે જાતે ગણવાનો છે.